દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર ચૌદમાં પોતે પ્રધાનમંત્રી બન્યા પછી તરત જ સહકાર વિભાગને અલગથી પ્રાધાન્ય આપી અને દેશના યશસ્વી ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબને એનો આખો કારો કામકાજનું ભાગ વિભાગ સંભાળ્યો. અમિતભાઈ શાહ સાહેબ પણ બહુ જૂના સમયથી સહકારને સમજી અને જાણી રહ્યા છે, તો એ સહકારથી સમૃદ્ધિના વિષયને ચરિતાર્થ કરવા માટે માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં છેક ગ્રામ્ય કક્ષા સુધી આ સહકાર ક્ષેત્ર ફાલે ફૂલે એના માટેનો વિષય છે. લોકો પણ ખૂબ એ બાબતે સમર્થન આપીને એના ભાગરૂપે, પરિપાક રૂપે આજે માંડવી એપીએમસીમાં ડાયરેક્ટરો માટેના નામાંકનનો દિવસ હતો, છેલ્લો દિવસ હતો. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ પંચાલ સાહેબે પોતે પદભાર સંભાળ્યો અને જવાબદારીનું વહનનો પ્રારંભ કર્યો અને તરત જ માંડવી વિધાનસભા ક્ષેત્રમાંથી સહકારથી સમૃદ્ધિ સુધીના આ દસ કમળ હું એમને સાદર કરી રહ્યો છું. આ દસે દસ કમળના ફૂલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ સહકાર વિભાગમાં ઘણા વખતથી છે અને આવનારા દિવસોમાં એપીએમસી દ્વારા ખેડૂતો અને એને લાગતા જે કંઈ પણ કાર્યો છે એ આગળ વધે એવી હું શુભેચ્છા પણ પાઠવું છું. માંડવી તાલુકા ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, બધા જ લોકોએ સૌએ સાથે મળીને આ નિર્ણય લીધો અને આ નિર્ણયને આજે પ્રજાએ પણ વધાવીને દસે દસ સીટ બિનહરીફ થઈ છે. એ દસે દસ સીટના કમળના ફૂલને હું જિલ્લા મારફતે પ્રદેશને સાદર કરું છું અને દસે દસ ચૂંટાયેલા નવનિયુક્ત સૌ સદસ્યોને શુભેચ્છા પાઠવું છું કે આવનારા દિવસોમાં લોકોપયોગી કાર્યો કરો, લોકોને, ખેડૂતોને ફાયદો થાય, ખેડૂતોના આવકમાં વૃદ્ધિ થાય અને સહકારથી સમૃદ્ધિનું મંત્ર જે આદરણીય મોદી સાહેબે આપ્યો છે એ મોદી સાહેબના મંત્રને ચરિતાર્થ કરવા માટે સૌ સાથે મળીને કામે લાગો એવી શુભેચ્છા પણ પાઠવી છે.
દવે સાહેબ, થોડા સમય પહેલાં એપીએમસીને બદનામ કરવાના પ્રયાસો પણ કરાયા હતા અને એ વચ્ચે પણ વિરોધ પક્ષને આજે જે મુંહતોડ જવાબ મળ્યો છે, શું કહેશો?
વિરોધ પક્ષનું કામ ટીકા કરવાનું છે. વિરોધ પક્ષ પાસે બીજું કંઈ અત્યારે છે નહીં, એટલે એ કામ કરે એ એમને મુબારક છે. પરંતુ પ્રજા લોકો સમજે છે અને એ લોકોએ આજે પણ કમળમાં વિશ્વાસ વ્યક્ત કરી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકારને સમર્થન આપી દેશના યશસ્વી ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના સહકારથી સમૃદ્ધિના મંત્રને ચરિતાર્થ કરવા માટે સાથે મળીને જે રીતે દસે દસ નિર્વિરોધ કમળ ચૂંટાયા છે એ દર્શાવે છે કે આ કમળના ફૂલ આવનારા દિવસોમાં લોકોની વિશ્વાસને સાર્થકતા કરશે.
સૌ પ્રથમ તો હું ભારતીય જનતા પાર્ટી તમામ પરિવાર, ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા ભાજપ તેમજ તાલુકા ભાજપના સૌ હોદ્દેદારોનો સૌ ડાયરેક્ટરો વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે અમારે દસે દસ જે ડાયરેક્ટરો બિનહરીફ આજે થયા એનામાં વિશ્વાસ મૂકી અને જે અમને મેન્ડેટ આપ્યો એનો અમે જે પાર્ટીએ વિશ્વાસ મૂક્યો છે એનો ક્યારે પણ અમે દુરુપયોગ નહીં કરીએ. પાર્ટી માટે સખત મહેનત કરશું આવતા દિવસોની અંદર. અને પ્રજાએ આજે તમે કીધું ને, અગાઉના સમયમાં ઘણો બધો વિરોધ થયો હતો એપીએમસીમાં, આજે આ મતદારોએ આ બેલેટથી જવાબ આપી દીધો છે કે ભારતીય જનતા પાર્ટીનો માંડવી તાલુકો ગઢ રહ્યો છે અને માંડવી તાલુકો ભવિષ્યમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહેશે.
ખાસ જે ખેડૂતોને જે મૂંઝવતા પ્રશ્નો હોય એના જે હલ કરવાની એ આપ કેવી રીતે કામગીરી કરશો?
જે ખેડૂતોના ઘણા બધા પ્રશ્નો છે, આપણે જોઈએ કે જે ખેડૂતોને ખેત પેદાશના ભાવ છે એના માટે તો સરકારે હમણાં તમે જોયું કે સારામાં સારા ભાવ બાંધણું કર્યું છે. મગફળીનો હોય, પછી આપણે રાયડાના જોતા હોઈએ છીએ કે ઘણા બધા પાકો છે, બધા પાકોના અત્યારે જે માર્કેટમાં ભાવ છે એનાથી લગભગ ચારસો પાંચસો રૂપિયા વધારે ભાવથી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર નક્કી કર્યું છે અને ખેડૂતોનો માલ ખરીદે છે. એટલે ખેડૂતોને હું એટલી વિનંતી કરીશ કે જે આપણો માલ છે એ તૈયાર થાય તો જ્યાં સુધી આપણે ખરીદીમાં ઘણી વખત એવું થાય પાંચ પંદર દિવસ મહિનો દિવસ લેટ થાય તો આપણે રાહ જોવાની. ખેડૂતો શું કરે, વહેલો માલ આપી દે ઓછા ભાવે ને પછી કહે કે અમને ભાવ પૂરતા મળતા નથી. એટલે હું ખેડૂતોને ખાસ વિનંતી કરું છું કે અત્યારને જ્યારે મગફળીની પણ જાહેરાત થઈ છે ઓગણત્રીસો ને ચાર રૂપિયા ચાલીસ કિલોના, એ સરકાર ખરીદી કરશે. એ ટૂંક સમયમાં ખરીદી ચાલુ થશે ત્યાં સુધી પોતાનો માલ સંભાળી અને રાખે અને જ્યારે આ ખરીદી ચાલુ થાય ત્યારે એમાં માર્કેટ યાર્ડની અંદર પોતાનો માલ આપે.
જે વિરોધ પક્ષ દ્વારા જે એપીએમસીને જે બદનામ કરવાની અવારનવાર સાજિશ કરાતી હોય છે એ વિશે શું કહેશો?
કારણ કે વિરોધ પક્ષ પાસે આપણા ધારાસભ્ય અનિરુદ્ધભાઈએ કીધું, બીજો કોઈ મુદ્દો છે નથી, એ પ્રજાના કામ તો કંઈ કરતા નથી, માત્ર ખોટો વિરોધ કરી પ્રજાને ઉશ્કેરવું, ગુમરાહ કરવું એ જ એમની પાસે કામ છે. તમે ઘણી વખત મીડિયાના માધ્યમથી જોતા હશો, કોઈ ગરીબ માણસનો તમે કામ કરો તો એના આશીર્વાદ મળશે, પ્રજાનો ક્યાં કામ કરવો નથી. અને જે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને જે વહીવટીતંત્ર કામ કરે છે એની અંદર ખોટી રીતે ખલેલ પહોંચાડવું અને વિરોધ કરવું, એટલે વિરોધ પક્ષ છે એને એની ભલે ફરજ છે પણ ખોટો વિરોધ કરે છે એમાં પ્રજા એને ક્યારે પણ ભવિષ્યમાં સ્વીકારશે નહીં અને સ્વીકારવાની પણ નથી.
દસ જે બિનહરીફ જે ચૂંટાયા છે કોણ કોણ હતા એમના વિશે જણાવો.
દસ જણા જે બિનહરીફ ડાયરેક્ટરો ચૂંટાયા એમાં મનુભા બાપુ જાડેજા, વિક્રમસિંહ જાડેજા, પ્રકાશભાઈ સોમૈયા, હું અરવિંદભાઈ મોતા, પછી દિગ્વિજયસિંહ જાડેજા, શિવજીભાઈ સંઘાર, અમૃતભાઈ પટેલ, ભાઈલાલભાઈ છાભૈયા, હેમચંદભાઈ છાભૈયા, વરજંગભાઈ ગઢવી. એટલે દરેક જ્ઞાતિના આમાં ત્રણ દરબારો, ત્રણ પટેલો, એક બ્રાહ્મણ, એક લોહાણા, એક ગઢવી અને એક સંઘાર. એટલે ભારતીય જનતા પાર્ટીને અનિરુદ્ધભાઈના પ્રયત્નોથી દરેક જ્ઞાતિને ન્યાય મળે એ રીતે ડાયરેક્ટરોની નિમણૂક કરી છે. એટલે ફરી ફરી અને ખાસ કરી અને અનિરુદ્ધભાઈની મહેનત જે છેલ્લા દસ પંદર દિવસથી આ બિનહરીફ થાય એના માટે ખૂબ જ મહેનત કરી અને મહેનતનું આજે આ ફળ મળ્યું છે, ત્યારે ફરી ફરીને હું તમામ ડાયરેક્ટરો વતી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈને પણ આપના માધ્યમથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું.